નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની સાથે. તો મિત્રો, ટાઇટલ અને થંબનેલ જોઈને અમુકને ખબર પડી ગઈ છે, કારણ કે આજનો વિડીયો આપણો શેના વિશે થવાનો છે. તો મિત્રો, ઘણા દિવસો પછી આપણે મિત્રો તમારા બધાના વચ્ચે જોડાયા છીએ, કારણ કે મિત્રો આજે થોડુંક આપણે કોમ હતું, એ કારણથી મિત્રો આપણે અત્યારે બહુ આટલા લેટ પડી ગયા છે. પણ તમારા બધાના વચ્ચે અમે નવો વિડીયો લઈને આવતા રહીશું રેગ્યુલર, કારણ કે મિત્રો હવે આપણે તમારા બધાના વચ્ચે ડેલી આવવાનું જ છીએ અને નવી નવી ખબરો માટે. તો અમુક અમુક ભાઈઓને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, કારણ કે આજનો વિડીયો આપણો શેના વિશે થવાનો છે. તો મિત્રો, જ્યારે મિત્રો વિરોધ ચાલેલો આપણે ભારત દેશની વચ્ચે અને પાકિસ્તાન વચ્ચે, તમને ખબર થઈ રહ્યો છે. તો મિત્રો, એ બધો યુદ્ધ થઈ રહ્યો છે, તો શેના કારણથી થયો છે ને શું નથી એ મિત્રો બધી આ વિડીયાની સાથે મિત્રો તમને ડિટેલ મળવાની છે. અને કારણ કે મિત્રો કેટલા લોકોના આની સાથે થયા છે મોત, એ તમારા બધાના વચ્ચે રજૂઆત કરવાની છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
એટલે મારા ભાઈઓ પહેલેથી કરીને છેલ્લા સુધી બન્યા રહેજો, તો મિત્રો તમને ખબર પડી જશે. અને અમુક અમુક ભાઈઓ આખો વિડીયો નથી જોતા, એટલે અમુકને ખબર નહીં પડતી, કારણ કે વિડીયાની અંદર આ ભાઈ કેવી રીતે વિડીયો બનાવે છે. તો મારા ભાઈઓ તમે બન્યા રહેશો તો તમને બધી પૂરી પૂરી માહિતી તમને મળતી રહેશે આપણે આ વિડીયાની સાથે. તો હવે મિત્રો વાત કરવા જઈએ તો જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જ્યારે વિરોધ ચાલ્યો, એ મિત્રો કેવી રીતે વિરોધ થયો તમને ખબર ના હોય તો હું જણાવી દઉં. જ્યારે મિત્રો કેટલા સત્યાવીસ લોકોનું જ્યારે મોત થયું હતું, જ્યારે મિત્રો ધરમ પૂછીને ગોળી મારવામાં આવી હતી, તમને ખબર હશે, એનેથી લઈને આ બધો વિરોધ ચાલી રહ્યો છે અને હજી તો ચાલે ચાલવાનો જ છે. તો મિત્રો જ્યારે મિત્રો પાકિસ્તાનની અંદર મિત્રો આપણા ભારતના સૈનિકોએ એટલે કે આપણા આર્મીવાળાઓએ કેટલા પાકિસ્તાન લોકોનું મોત થયું છે, તમને બધાનું આતંકવાદીઓનું કેટલાનું લોકોનું મોત થયું છે તમને બધી વચ્ચે અમે માહિતી આપતા રહીશું. કારણ કે મિત્રો હજી અમુકને નહીં ખબર હોય કેટલા લોકોનું મોત થયું છે. જ્યારે મિત્રો બોમ્બ બ્લાસ્ટ કર્યો એની અંદર કેટલા લોકોનું મોત થયું છે એ તમને બધું અમે જણાવવાના છીએ. તો મિત્રો જે મોત થઈ રહ્યું છે લગભગ લોકો તો હતા કોને ત્રીસથી ત્રીસથી એકત્રીસ લોકોનું મોત થયું છે. અને મિત્રો આપણા ભારત દેશના લોકોનું કેટલાનું મોત થયું છે એ તમને જણાવવાનું છે. આપણા ભારત દેશના લોકોનું મોત થયું છે કોઈ વધુ તો નહીં પણ દસ લોકોનું આસપાસ મોત થયું છે. અને જે પાકિસ્તાનવાળાનું ઘણા લોકોનું મોત થયું છે. અને પાકિસ્તાનવાળાને કે જે તમને હજી તો બહુ હેરાન કરવાના છે અને કોઈ કોઈ આતંકવાદી કોઈને રાખવાનો થતો નથી, બિલકુલ બધા આતંકવાદીઓને સાફ કરવાના છીએ. કારણ કે જે વારમ કરી જ્યારે આપણા દેશમાંથી આવું સંકટ આવે છે અને જ્યારે આપણે એક બે વખત એમને જાતા કરાશે તો મિત્રો આવું સંકટ આપણા દેશમાંથી આવે છે. એટલે હવે મોદી સાહેબે કીધું છે, કારણ કે આમનું રોડ ઉપર નથી રાખવાનું. અને બીજું નહીં, જ્યારે આ વિરોધ કેટલા વાગે આ યુદ્ધ ઉપડ્યું તમને ખબર નહીં હોય.
પણ હું તમને જણાવી દેવાનું જણાવવાનું છે. કારણ કે મિત્રો એકને એકને અઠ્ઠાવન મિનિટે જ્યારે આ યુદ્ધ ચાલુ થયો હતો ત્યારે મિત્રો તમને બધાને ખબર હશે ને અમુકને નહીં હોય ખબર, પણ આપણે આજે જણાવી દઈએ. એ યુદ્ધ થયો એ મિત્રો યુદ્ધ થયો જ્યારે મિત્રો મેચ ચાલુ છે, તમને ખબર હતી મેચ ચાલુ હતી, મેચ રદ થઈ હતી, બંધ થઈ હતી, એમ અર્ધમાંથી મેચ બંધ થઈ ગઈ હતી એમ કે જ્યારે યુદ્ધ ચાલુ થયું એટલે. જ્યારે મિત્રો સાયલેન્ટ વાગે છે તમને બધાને ખબર હતું ને કયા કયા ગામમાં સાયલેન્ટ વાગ્યું છે અને ક્યાં ક્યાં નથી વાગ્યું એ તમે કમેન્ટ કરજો તો અમને ખબર પડે કે કયા કયા ગામમાં સાયલેન્ટ વાગ્યું છે, તો અમને જાણવા માટે મળે કે કયા કયા ગામ સુધી સાયલેન્ટ વાગ્યું છે. તો મારા ભાઈઓ બધું તો નથી કહેતો, પણ જેમ પાકિસ્તાન વિશેની ને જેમ આપણા ભારત દેશની વચ્ચેલો ચાલેલો વિરોધને લઈને અમે તમારા બધાના વચ્ચે માહિતી લઈને આવતા રહેશે પૂરી પૂરી. તો મારા ભાઈઓ વિડીયા સાથે બન્યા રહેજો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી. તો મિત્રો આપણું તો એટલું જ કહેવાનું થાય છે, કારણ કે પાકિસ્તાન દેશનું કશું એક રોડું પણ રાખવાનું થતું નથી અને બોમ્બ તો હજી નાખવાનું ચાલુ જ છે અને પાકિસ્તાનવાળાને કે જેમ રહેવું એમ તમે રહી શકો છો, તમને હવે સત્યાનાશ કરવાના છે, એટલે કે તમને રાખવાના જ નથી નથી નથી. અમારા ભારત ઉપર જ્યારે તમે આવા સંકટ આવે છે ત્યારે અમે તમને જાતા કરતા હતા વારે ઘડી, પણ હવે જાતા કરવાના થતા નથી. હવે અમારે મોદી સાહેબ જે કરે એ ઠીક છે અને મોદી સાહેબ કમદો લગે ને તો પાકિસ્તાન વાળા કે ટકરાને કે લીએ દેખ લે
अभी मजा आएगा ना भिड़ो।
કે શું છે ને શું નથી. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જે મિત્રો વિડીયોના કટ બતાવવાના છે મિત્રો હું તમને બતાવવાનો છું આ વિડીયો સાથે કેટલા લોકોનું મોત થયું છે, મિત્રો હું તમને એ વિડીયો બતાવવાનો જઈ રહ્યો છું આ વિડીયો સાથે. તો મારા ભાઈઓ બન્યા રહેશો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી, તો તમને ખબર પડી જશે કારણ કે વિડીયોની અંદર શું છે અને શું નથી. તો મારા ભાઈઓ હવે બીજું વધુ તો આગળ વાત કરવાની આપણે થતી નથી, પણ તોય તમારા બધાના વચ્ચે અમે વાત કરી દેવાના છીએ આજે. કારણ કે મિત્રો જેમ પાકિસ્તાનની ને ભારત દેશની જેમ ખબરો આવતી રહેશે એમ અમે તમારા બધાના વચ્ચે વિડીયો રેગ્યુલર લઈને આવતા રહીશું, રજૂઆત તમારા બધાના વચ્ચે કરીશું, કારણ કે તમે અમારી ફેમિલી છીએ, અમે એવું જ તમને ગણીએ છીએ. તો મારા ભાઈઓ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો આ રહ્યો વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરજો. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે અને નવો વિડીયો લઈને. જય માતાજી.